Hello friends, Vrajbhumi cooking and ફૂડમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું punjabi shaak, જે છે કાજુ કરીનું શાક, જે તમને રેસ્ટોરન્ટ જેવો સ્વાદ આપશે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ અહીંયા મેં ચાર નંગ ડુંગળી અને ચાર નંગ ટમેટાં લીધા છે. આટલી વસ્તુને કટિંગ કરીને સાંતળી નાખવાના છે. અહીંયા મેં એક બાઉલમાં બે ટીસ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. તેલ થોડુંક આવી જાય ત્યારબાદ ટમેટું અને ડુંગળીને મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લેવાના છે. આ ચાર ડુંગળી છે એ આપણે એક બાઉલ જેટલી થઈ છે, તેને આપણે તેલમાં પચાસ ટકા જેટલી સાતળવાની છે. પહેલાં સ્ટાર્ટિંગમાં ડુંગળી એડ કરીને આપણે તેને પાંચ સેકન્ડ જેટલું ચડવા દેવાનું છે. ચડવા દીધા બાદ તેમાં પંદર નંગ જેટલી લસણની કળી એડ કરવાની છે. આ કળી એડ કરીને બંને વસ્તુને મિક્સ કરી લેવાની છે. આટલી વસ્તુ મિક્સ કર્યા બાદ પચાસ ટકા બંને ચડવા દેવાનું છે. તમે જોઈ રહ્યા છો કે ડુંગળીનો કલર થોડોક ચેન્જ થઈ ગયો છે અને એ એકદમ રાતા કલર જેવી થઈ ગઈ છે. હવે આપણે જે ટમેટાં છે તે મીડિયમ સાઇઝના કટિંગ કરેલા છે તે એડ કરીશું. આટલી વસ્તુ એડ કરીને બધું મિક્સ કરી લેવાનું છે અને આટલી વસ્તુ જે એડ કરી છે બધી વસ્તુને હવે આપણે સોએ સો ટકા ચડવા દેવાની છે. ત્યારબાદ આપણે આ જેટલું વસ્તુ એડ કરી છે તેના પ્રમાણમાં આપણે મીઠું એડ કરવાનું છે. આપણે બધી વસ્તુ સરસ રીતના ચડી ગઈ છે, તમે જોઈ રહ્યા છો. સરસ મિક્સ કરીને હવે આપણે તેને ઠંડુ પડવા દેવાનું છે. તમે જોઈ રહ્યા છો એકદમ ઓછું પ્રમાણ થઈ ગયું છે અને સરસ રીતના બધી વસ્તુ એક રસ થઈ ગઈ છે. હવે એક બાઉલમાં કાઢીને તેને દસથી પંદર મિનિટ ઠંડુ પડવા દેવાનું છે. ત્યારબાદ આપણે તેને મિક્સર જારમાં ક્રશ કરવાની છે ત્રણેય વસ્તુને. તમે જોઈ રહ્યા છો સરસ રીતના મિક્સરમાં ક્રશ થઈ ગયું છે. હવે આપણે બીજી વખત મિક્સર જારમાં કાજુ અને મગજ તરીના બીને ક્રશ કરવાના છે. આને મેં દસ મિનિટ પહેલાં પલાળેલા હતા, જેથી કરીને સરસ મજાનો ક્રશ થઈ જશે અને મસ્તનો સ્વાદ આવશે. આટલી વસ્તુ ક્રશ થઈને હવે આપણે જે બે ગ્રેવી તૈયાર કરી છે તેને આપણે બંનેને અલગ અલગ બાઉલમાં કાઢીને તૈયાર કરી લઈએ. હવે એક બાઉલમાં આપણે ત્રણ ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. આ ત્રણ ટીસ્પૂન એડ કરીને આપણે જે ગ્રેવી છે તેનો વઘાર કરીશું. હવે આપણે મગજ કાજુને થોડાક ફ્રાય કરી લઈશું. કાજુનો કલર અલગ જ પ્રકારનો થાય, મતલબ થોડોક લાલાશ પડતો કાજુનો કલર થાય એટલે આપણે કાજુને કાઢી લેવાના છે. કાજુને તમે ઘીમાં પણ ફ્રાય કરી શકો છો. ઘીમાં અથવા તેલમાં તમને જેમાં ફાવે તેમાં તમે ફ્રાય કરી શકો છો. કલર હવે સરસ મજાનો એકદમ ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ.
બાઉલમાં કાઢીને હવે આપણે વઘારની તૈયારી કરી લેવાની છે. આ વઘારમાં જે તેલ હતું એટલું જ મેં રાખ્યું છે. તેમાં મેં મગજતરીના બી અને કાજુની જે ગ્રેવી તૈયાર કરી હતી તે એડ કરી છે. તેને સતત હલાવતા રહેવાનું છે, નતર આ જે ગ્રેવી છે તે નીચે ચોંટવાની બીક રહેશે. હવે એ વસ્તુ તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ આપણે ડુંગળી, લસણ અને ટામેટું ત્રણની ગ્રેવી કરેલી હતી સાંતળીને, તે એડ કરવાની છે. આટલી વસ્તુ એડ કરીને બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. તમે જોઈ રહ્યા છો, સરસ વસ્તુ બધી મિક્સ થઈ ગઈ છે ને એક રસ થઈ ગઈ છે. થોડીક સાતળવા દઈને આપણે બહાર બજારમાં એક સુહાનાનો પનીર ટીકા મસાલા મિક્સનો મસાલો મળે છે, એ તમે હાફ એડ કરીને તેમાં છાશ નાખીને તેને ફેટી દેવાનું છે. એ પડીકીમાં તમને પાછળ દૂધ એડ કરવાનું કહે છે, પણ ખટાશવાળી વસ્તુમાં દૂધ એડ કરીશું તેના કરતાં બેટર છે કે આપણે છાશ એડ કરીશું. છાશ એડ કરીને બરાબર મિક્સ કરી લેવાનું છે અને તે પણ એડ કરી દેવાનું છે. તમે જોઈ રહ્યા છો, ધીમે ધીમે ઉપર તેલ છૂટું પડતું જાય છે. અને ત્યારબાદ કાશ્મીરી લાલ મરચું, સ્પાઇસી મરચું, સ્વાદ મુજબ મીઠું. આપણે ગ્રેવીમાં મીઠું એડ કરેલું હતું એટલે આમાં આપણે થોડુંક જ મીઠું એડ કરવાનું છે. આટલી વસ્તુ એડ કરીને બરાબર મિક્સ કરી લેવાનું છે. કેમ કે આપણે આમાં સુહાનાનો મસાલો એડ કર્યો છે એટલે તે તીખું પણ હશે, એટલા માટે આપણે જે ઘરમાં વાપરતા હોય તે મીઠું માપસર એડ કરવાનું છે. ત્યારબાદ જે ફ્રાય કરેલા કાજુ છે તે એડ કરી દેવાનું છે. બધી વસ્તુ સરસ રીતના મિક્સ કરી દેવાની છે. ત્યારબાદ મલાઈ એડ કરવાની છે. તમારે મલાઈ નાખવી હોય તો નાખી શકો છો, મલાઈ તમારા માટે ઓપ્શનલ છે, પણ મલાઈ નાખવાથી તેનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તમે જોઈ રહ્યા છો, એક કે આ બે ચમચી જેટલી આપણે મલાઈ એડ કરવાની છે. મલાઈ એડ કરીને કોથમીર એડ કરશું. કોથમીર એડ કરીને બધી વસ્તુને પાછી બરાબર રીતના મિક્સ કરી લઈશું. આપણું આ શાક એકદમ મસ્ત રેસ્ટોરન્ટ સ્ટાઇલથી સરસ મજાનું ટેસ્ટી બની ગયું છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને લોકો સુધી મારા વિડીયોને પહોંચાડજો. અને આવા મારા અવનવા વીડિયો જોવા માટે મારા બધા જ વીડિયો તમે જોજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને આગળ કઈ રેસીપી જોઈએ છે.